નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. રાપર શહેરની ગલીઓમાં રખડતા ઢોરોનો જમાવડો, શહેરમાં સફાઈનો પણ અભાવ, RaparNagarpalika સામે લોકોની નારાજગી.
વાગડ વિસ્તારના મુખ્ય મથક રાપર શહેરમાં દિન પ્રતિદિન રખડતા ઢોરો અને આખલાઓનો જમાવડો વધી રહ્યો છે. અવારનવાર નગરપાલિકા દ્વારા આખલાઓ પકડવા સામાન્ય કાર્યવાહી થાય છે. આખલાઓ પકડી લે છે, પરંતુ રખડતી ગાયો પકડવામાં આવતી નથી. રાપર શહેરના આથમણા નાકા, તિરુપતિ નગર, માંડવી ચોક, માલી ચોક તથા અયોધ્યાપુરી હનુમાન શેરી તથા જૈન સેનેટરીની પાછળના ભાગે આખલાઓ અને રખડતી ગાયો તથા કચરાના ઢગલા જોવા મળે છે. આ વિસ્તારમાં નગરપાલિકા ઓરમાયું વર્તન કરે છે એવા આક્ષેપો ઉઠી રહ્યા છે. રખડતા આખલાઓ અને ગાયો પકડવામાં આવતી નથી તથા કચરાના ઢગ ઉકરડા પાલિકા સમયસર સફાઈ કરી ઉપાડતા ન હોવાથી આ શેરીના રસ્તેથી સલારી નાકા તરફ જતા લોકોને અવારનવાર રખડતા ઢોરો અને આખલાઓ ઘાયલ કરી રહ્યા છે. RaparNagarpalika આ વિસ્તારમાં રખડતા ઢોરો કોઈના મોત થાય તેની રાહ જોઈ રહી છે અને કચરાના લીધે ગંભીર રોગચાળો ફેલાય તેની રાહ જોઈ રહી છે. અવારનવાર નગરપાલિકાના સત્તાધીશો સમક્ષ રજૂઆત કરવા છતાં કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી, તેથી લોકો નારાજ છે.
દર્શક મિત્રો, આજે તારીખ નવ જૂન બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.